અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા ટાઉન વિસ્તારમાંથી ચોરી થયેલ બે મોટરસાયકલ સાથે એક ઇસમને તળાજા મહુવા હાઈવે ઉપર આવેલ કૃષ્ણા હોટલ નજીકના વિસ્તારમાંથી ઝડપી પાડતી તળાજા પોલીસ ટીમ. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ, આજરોજ તળાજા પોલીસ સ્ટેશનના તિલક ચોકીના પોલીસ કોન્સ્ટેબલ ચેતનસિંહ તથા કુલદીપસિંહ સહિતને ખાનગી રાહે બાતમી મળેલ કે એક અજાણ્યું ઇસમ ચોરીના મોટરસાયકલ સાથે તળાજા મહુવા હાઈવે ઉપર આવેલ કૃષ્ણા હોટલ નજીકના વિસ્તારમાં મરૂન કલરના શર્ટ તથા વાદળી જીન્સનું પેન્ટ પહેરી અને ચોરીનું મોટરસાયકલ વેચવાની ફિરાકમાં છે તેવી ચોક્કસ બાતમીના આધારે તળાજા પોલીસ સ્ટેશનના સ્ટાફનાએ બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા મોટરસાયકલ સાથે ઈસમ હાજર મળી આવ્યો હતો. આરોપીનું નામ જણાવી દઈએ તો હિતેશભાઈ હિંમતભાઈ સોસા, રહે મોટી જાગદાર, તાલુકો મહુવા. તેમજ હીરો કંપનીનું મોટરસાયકલ જેનો રજિસ્ટર નંબર GJ 04 CQ 6927, કિંમત રૂપિયા 30,000. તેમજ હીરો કંપનીનો મોટરસાયકલ જેનો રજિસ્ટર નંબર GJ 04 CB 4511, કિંમત રૂપિયા 30,000 સહિતનો મુદ્દામાલ પોલીસે ઝડપી લઈ અને કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલ તથા તિલક ચોક ઇન્ચાર્જ એએસઆઈ એન એમ પંડ્યા તથા ચેતનસિંહ ગોહિલ તેમજ કુલદીપસિંહ સરવૈયા તેમજ ઉમેશભાઈ બાંભણિયા તેમજ યશપાલસિંહ મોરી તેમજ ધારેશભાઈ ગોહિલ વગેરે સ્ટાફના માણસો જોડાયા હતા.